કેમ છો મિત્રો? જય સોમનાથ, જય શ્રી રામ. તો આપણે પેલો બ્લોગ ચાલુ કરી દીધો છે અહીંથી. તો મારી નવી યુટ્યુબ ચેનલ છે, તો થોડોક સપોર્ટ બતાડજો અને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ પેલો બ્લોગ છે એટલે બધીને મોકલી દેજો. તો આપણે પેલા બ્લોગમાં ધૂમ મચાવી દેવાની છે. આ છે રાહુલભાઈ. રાહુલભાઈ, હું કહેવા માંગશો?
કઈ નહીં, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો યુટ્યુબ ચેનલને.
તો રાહુલભાઈ કહી દીધું છે, કરી નાખો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ. તો હાલો આપણા વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. વિડીયોમાં આગળ ક્યાં ક્યાં જાય આપણે જોઈએ. મિત્રો, રાહુલભાઈ નાવા ગયા છે, ત્યાં લગીને આપણે આપણો સામાન બતાડી દઈએ. આપણો સામાન જોઈ લઈએ. આમાં સામાન દફતરમાં પેક થઈ ગયો છે. એક સ્વેટર બહાર છે. તો આપણે જઈ રહ્યા છે ગિરનાર. ગિરનારમાં કેવી મોજ કરીએ તમને બતાડશું આગળ વિડીયોમાં. જોડાયેલા રહેજો વિડીયોમાં. મિત્રો, આ છે રાહુલભાઈની કૂતરી. જોઈ શકો છો. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો આપણું દફતર બખ્તર. ચાલો આપણે ટ્રેનમાં જઈને મળીએ હવે. ચાલો હવે બહાર નીકળીએ. રાહુલભાઈ તો તૈયાર થઈ ગયા છે. રાહુલભાઈ. મિત્રો, અમે નીકળી ગયા છે ગિરનાર જવા માટે ગાડી લઈને. એટલે ગાડીમાં નથી જવાના, અમે ટ્રેનમાં જવાના છે. તમે જોઈ શકો છો રસ્તો વેરાવળનો, ખાડા ખબોચરા વાળો રસ્તો છે.
પાણીપુરી
મિલનભાઈ, હું કહેવા માંગશો તમે? જય ગિરનારી.
અમે ભાભી ના શીખો.
એવું લાઈક શું કરો તમે? જય ગિરનારી. જય ગિરનારી ભાઈ. મિત્રો, આપણે ઉપર ચડી ગયા છે રેલવે સ્ટેશન ની ઉપર. મિલનભાઈ આગળ જઈ રહ્યા છે. જો ટ્રેન ની તૈયારી થઈ ગઈ છે. તો પાછી એક વાર મિલનભાઈ ઉભો રહ્યો, તમે ક્યાં ભાગો એટલા ભાઈ? સીડી બહુ ઉલી છે ભાઈ. મિલનભાઈ આવી ગયા આપણી બાજુમાં. હાલો હાલો, ટ્રેન ની માથે જ જવાનું છે આપણે. ટ્રેન ભાગી ગઈ છે ભાઈ. દોડો દોડો, જલ્દી દોડો. આ સીડી આવી ગઈ છે. ચાલો મિલનભાઈ ઉભા રહ્યો, થાકી ગયા આપણે. ઓ મિલનભાઈ, તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન આખું. મિલનભાઈ અહીંયા આવો મિલનભાઈ. મિત્રો તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન, વેરાવળ જંકશનનું રેલવે સ્ટેશન. આ છે રેલવે સ્ટેશન. અહીંથી આપણે અંદર જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ. મિત્રો આપણા માણસો પણ આવી ગયા છે. આપણા માણસોને મળી ચાલીએ. આ છે રાકેશભાઈ, આ છે મુકેશભાઈ, આ મહિલો, પાર્થભાઈ, આ ઉદય બાપુ, આ કૌશિક, આ આર્યનભાઈ, આ કેવિનભાઈ.
Hello guys.
મિત્રો હવે આપણે ટિકિટ લેવા જઈએ છે. કેટલા જણા છે ટિકિટ લેવા વાળા? મિત્રો આપણી ટિકિટ આવી ગઈ છે જુનાગઢની. જો આપણી ટ્રેન આમે ઊભી છે. તો આ છે આપણી ટ્રેન છે. હાલો ને ભાઈ, હાલો ને. મિત્રો આપણી ટ્રેન આમે ડબ્બામાં ગળી ગયા છે. આ ઝાલાભાઈ ઉપર બેસી ગયા છે.
ઝાલા ભાઈ યાર, તું યાર કहाँ યાર?
આ કેવિનભાઈ, મુકેશભાઈ, રાકેશભાઈ. રાકેશભાઈ મારો ઠેલાને ધ્યાન રાખજો.
એ બધી હોય ને આમ ચાલી બધી ની ચાલી.
આ કોણ કોણ બેઠું? આર્યનભાઈ શું કરો તમે અહીંયા?
દાચવ જો.
આપણો ડબ્બો મસ્ત હોવો જોઈએ મારી જાન મારે થૂકવા માટે
આજો હવે ઠેલા ઉપાડી ઉપાડીને.
હવે મને
એ મારે થૂકવાનું હોય ભાઈ.
તો ભાઈ તો ભાઈ
હું કયો ભાઈ રાહુલભાઈ?
આપણે યાર એના ફોટા પાડવાના છે.
બોલા મને
હાલો ભાઈ, હું કયો તમે?
આપણે તો ભાઈ અત્યારે લવર હારે વાત કરવાની.
લવવાળાને વાત કરો. આ રાકેશભાઈ ઉપર ચડી ગયા તમે. આ મયુરભાઈ હું કયો?
હા હું તન લે. હા બો.
આપણી ટ્રેન.
આ છે એના પપ્પા મયુરભાઈ ના. આ મિલનભાઈ બેઠા. આ ટ્રેનના કાચમાં આવી ગયા છે. જોઈ લો આપણો સીન, એક નંબર સીન આવે છે. રાકેશભાઈ દબાઈને બેસી ગયા અહીંયા.
નાઈન ભરીને નથી બી હવે.
એલા કેમ ખુલા?
આ તારી ઇજ્જત જ નથી ભાઈ.
હા ખોલો તો બા રાકેશભાઈ ખોલો આને. રાકેશભાઈ કારસ ખોલે ભાઈ. રાકેશભાઈ ખોલો ખોલો, ખેંચી લ્યો. હાલો ખોલ નાખો હવે. હા રાકેશભાઈ વાહ.
આ બારમું ભાઈ, આ બારમું વીઘા બારમું ના એક દરવાજો
હાલો હાલો તમે સાઈડમાં જાઓ. આજ આપણી ટ્રેન.
તો વિડીયોમાં જ બનાવ્યા રહેજો, લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. રાહુલભાઈ, તમે કોની ભેગી વાત કરી રહ્યા છો?
હવે હું તો ગીતું સાંભળું છું ભાઈ અત્યારે.
તમે શું કરો છો ભાઈ?
શરીફ આદમી હે આમ.
ક્યાં હાથમાં દેખાડો તો, હાથમાં દેખાડો, હાથમાં દેખાડો, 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 દેખાડો.
અરે ભાઈ નો દેખાડાય યાર, આ સોનાની વસ્તુ છે યાર.
તમે દેખ તમે શું કેવા માંગો છો?
આ ના
ટ્રેન ચાલુ થઈ ગઈ તો
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા રહેજો.
હાલો, રાકેશભાઈ કીધું છે, હવે કરી નાખો, લાઈક કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો.
જો યાર લોડા.
આ મિત્રો આપણે ટ્રેન ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ટ્રેનમાં આપણે જઈ રહ્યા છે ટ્રેનમાં. તમે ગિરનાર જઈને મળીએ આપણે ગાડીમાં શું કરીએ જોઈ શકો તમે.
મયુર
હો હો
આય આય આય.
જોઈ શકો છો આપણે મિત્રો ટ્રેન ચાલુ થઈ ગઈ છે. મિત્રો પબ્લિક આપણે જ જોઈ છે. ઓ ફૂલ ડાયરાની મોજો ટ્રેનમાં. આ ભાઈ મયુરભાઈ, તમે શું મૂકો? સ્ટોરી મૂકો માં થાય નીચે ધ્યાન તો દ્યો. મારા ભાઈ પગ કાઢો, હાલો પગ કાઢો, પગ કાઢો જલ્દી ફટાફટ. આ ભાઈ સ્નેપ મૂકો માં, તમે સ્નેપ મૂકો આપણે જગ્યા વહી જાય, આપણી બાકી જગ્યા વહી જાય. નાચો નહીં ભાઈ, શું કરો?
હેલો ગાઈસ, તો અમે અત્યારે નાચી રહ્યા છે અને વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો અને જોજો અમે જુનાગઢમાં પણ કેવી મોજ કરીએ.
મિત્રો આપણે જુનાગઢમાં પહોંચી ગયા છે. આજે જુનાગઢનું રેલવે સ્ટેશન. આપણે જુનાગઢનું જોઈ લ્યો રેલવે સ્ટેશનની સામે શું શું છે.
સામને હે.
મિત્રો આજે તિરંગો તમને નહીં દેખાતો હોય, અમને દેખાય છે. આજે રાહુલભાઈ ફૂલ ઠંડી લાગે છે રાહુલભાઈ ને
ફૂલ સેફટી ભાઈ.
હેલો મિત્રો, અમે અત્યારે થાકી ગયા છે, અત્યારે સુતા હતા તો આ ભાઈએ ઉઠાડી દીધા.
ફૂલ સેફટી. આગળ બધી જાય છે, એ લોકોએ ઉઠાડી દીધા. આખું જો મારી.
ટાઈટ પણ એટલી લાગે છે,
શું કહેવા માંગો છો તમે ત્યારે જલ્દી
હવે બાવો જોશે આપણે ભાઈને, પછી એક ચા પીશે,
દફતરનો ભાર પણ એટલો છે. શું કરવો ભાઈ?
મારા બાથરૂમ ફોટો પાડો છે ભાઈ.
પછી ભાઈ સિગરેટ પીશે. એ એસા નહીં સીન લેતે બ્રો, ગલત બાત ગલત બાત.
યે યે બ્રો.
બ્રો એસા
મિત્રો અમે ટોપી બોટી પહેરી લીધી છે અને ટાઈટ પણ બહુ લાગે છે. પૂછી લ્યા ભાઈને.
કેટલા ભાઈ
આપણે જઈ રહ્યા છે ભવનાથ.
આપણી રિક્ષા અહીંયા ગઈ.
આ આપણે રિક્ષા છે, આપણા ખુદની રિક્ષા છે. સામે આપણી બીજી રિક્ષા છે. આ મુકાભાઈની રિક્ષા છે. આ રિક્ષાવાળા ભાઈ તમે જલ્દી કરો ભાઈ.
રિક્ષા રિક્ષા લેજા રિક્ષા વાળાને બી.
હાલો રિક્ષાવાળા ભાઈને બોલોગમાં લઈ લઈએ, બોલોગમાં.
આए હવે જા, એ રખ અંદર ચલા જા.
હાલો હવે ભવનાથ જઈ રહ્યા છે ભાઈ. મિત્રો આપણે ચા પાન નાસ્તો કરી લીધો છે. આ છે આપણે ના ચા પાન નાસ્તો કરવાની.
બરાબર છેલ્લી પાંચસો ની
આપણે ગિરનાર જે મિત્રો આપણે ગિરનાર ચડવા જઈ રહ્યા છે. રાહુલભાઈ આગળ બે ત્રણ જણા જા, બે ત્રણ જણા છે એટલે પાંચ છ જણા જઈ રહ્યા છે, જઈ રહ્યા છે ગિરનાર ચડવા. તમે જોઈ શકો છો.
ઓલો ઓલો વિડીયો અડધો કર્યો.
મિત્રો તમને જેટલું બતાડવા શકાય એટલું બતાડીશ તમને. અને ફોનમાં બેટરી ચાર્જિંગ ખરાબ થઈ ગયા. મિત્રો આપણે ગિરનારમાં એન્ટર થઈ રહ્યા છે. આજે ગિરનાર જવાનો રસ્તો. હાલ ભાઈ રાહુલ હાલ, આપણે ચડતા જઈએ, બીજા બધા આવશે ની રીતના. મિત્રો આપણે ચડતા થઈ રહ્યા છે. આ છે સીડી, પહેલું પગથિયું. જય ગિરનારી. હાલો ચડવાનું ચાલુ કરી દીધું આપણે મિત્રો. ને વિડીયોમાં બના રહેજો. આ દુકાનો અત્યારે બધી બંધ છે, ઉપર ખુલી છે બે ત્રણ દુકાનો. હાલો રાહુલભાઈ હાલો. મિત્રો આપણા દોસ્તારો બે ત્રણ નીચે છે અને અમે અહીંયા ઊભા છે. દસ પંદર પગથિયા ચડીને. બોલો જય શ્રી રામ. હાલો ભાઈ આગળ થોડાક આગળ જાય. હે રાહુલ રૂક ગયા ભૈયા, તો આપણે મીઠા આગળ જઈને આવવાનું જ ભાઈ તારે. હાલો હાલો જય જય સર. મિત્રો ખોડિયાર માનું મંદિર વચમાં આવ્યું છે, દર્શન કરી લો બધી.
તો વિડીયો છેલ્લે સુધી જોજો અને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે જઈએ ગિરનાર ચડવા. ને અડધે તો આપણે ચડી ગયા છે અને આખો ચડવાનો છે. જ્યાં લગીન બ્લોગ ચાલુ રહેશે ત્યાં લગીન જોજો. ચાલો આપણે જઈએ. મિત્રો આપણે પાંચસો પગથિયા ચડી ગયા છે. ના ભાઈ આપણે આવ્યા છે હમણાં. ક્યાંથી આવ્યા ભાઈ તમે?
આપણે ગળું સીમાર બાજુ
ગરુ બાજુથી ભાઈ આવ્યા છે. અને આપણા બીજા દોસ્તારો આગળ વયા ગયા છે. ચાલો આપણે જઈએ છીએ ધીમે ધીમે. સ્વેટર બેટર આપણે ઉતાર નાખીએ. મિત્રો આપણે એક હજાર એકસો પગથિયા ચડી ગયા છે. જોઈ શકો છો તમે. આપણે થોડીક વાર બેસી ગયા. મિત્રો તમે જોઈ શકો છો એટલું બધું આમ અમે ચડી ગયા છે.
લાવ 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 એક લાવ
લાઈટો દેખાય છે તમને? મિત્રો તમે જોઈ લ્યો.
બોરે હલાવમાં બે વખત
મિત્રો આપણે પંદરસો સાઠ સીડી ચડી ગયા છે. તમે જોઈ શકો ઓગણીસો પગથિયા ચડી ગયા છે. ચાલો આગળ જઈએ. મિત્રો જોઈ શકો છો તમે જબુક જબુક લાઈટો થાય છે, તમે જોઈ શકો છો. મિત્રો જોઈ શકો છો તમે રાહુલભાઈ બોડી બિલ્ડર,
ક્યાં
રાહુલભાઈ બોડી બિલ્ડર, આ કેવિન બાપુ, આ ચિરાગભાઈ ફૂટરી બી છે,
અત્યારમાં તારે શું કે ચાર દિવસ દેખાડો તો એટલો આવે.
અરે એમાં હે ચીરા એમાં ફ્રૂટી છે.
આર્યન બાપુ બરફ થઈ ગયો ભાઈ ફ્રૂટીમાં.
એટલે હું ક્યાં હલાવું આમાં ત્યારે તરીકે આવી.
મંદિર હવે મહાકાળી મા માતાજી છે, આગળ ખોડિયારમાં છે. મંદિરે બેઠા છે આપણે. આ ભાઈને ભાઈ આગળ આપણા દોસ્તારો ગીતો વગાડે છે.
આપણા ભેગા નથી
એ આપણા ભેગા નથી, દગાદાર છે.
ભેગા.
ચાલો મૂકો એ વાત, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો આપણે જૈન દેરાસર પહોંચી ગયા છે. જૈન દેરાસર હોય કે શું હોય આપણે ખબર નથી. હું તમને કહું છું ખાલી જૈન દેરાસર પહોંચી ગયા છે, ખબર નહીં. આ મહિલુભાઈ પાણી મહિલું. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
ગરમ પાણી ને એમ લખ્યું અંદર. હા જોની, ઉબલા હુઆ ગરમ પાણી
હાલો
પાણીનું બરફ તો વાંચ છે.
કા અંતરા કર લેને તેરા ચોદે ભાઈ.
મિત્રો આ લોકો થાકી ગયા છે. થાકી ગયા ભાઈ તમે?
આ રાહુલ, કુલદીપ કુલદીપ
આપણે દેરાસર પહોંચી ગયા છે. હા ભાઈ
પણ પેલી વાર આવ્યા હતા તો થાક લાગ્યો હતો જરાય.
ના આવ્યો
આ કુલદીપ તો દોડતો તો આગળ.
કઈ થાક નતો લાગ્યો ભાઈ.
પેલી ફેરો હોય ને એટલે બધી નવું થાય.
પેલી વાર જૂનું હોય આપણે આપણે ચડવું.
મિત્રો તમે જોઈ શકો છો જૈન મંદિર રાતના બંધ છે, એટલે રાતના બંધ જ હોય.
રત્ન આપણા માટે ખાલી ન રહે.
મિત્રો આપણે એકત્રીસો પગથિયા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. હાલો આપ આગળ જઈએ.
આપણે અંબાજી પહોંચવા આવી ગયા છે. તમે ઉપર જોઈ શકો છો, લાઇટું દેખાય છે ત્યાં. બાકી બીજા આપણા દોસ્તારો બધા ઉપર ચડી ગયા છે અંબાજીમાં. હમણાં ખાલી ચાર જણા જ છે, જોઈ શકો છો તમે. હાલો અંબાજી જઈને મળીએ તમને. આપણે અંબાજી મંદિરના ગેટ આગળ પહોંચી ગયા છે. Welcome કરે છે મિત્રો, તમે જોઈ શકો છો. જય સીતરામ. મિત્રો આપણે અંબાજી પહોંચી ગયા. હાય મિત્રો, અમે અંબાજી પહોંચી ગયા. તમે અંબાજી માતાનું મંદિર જોઈ શકો છો. અંદરમાં કઈ દેખાય નહીં. મિત્રો આપણે દત્તાત્રેય ચડવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. કઈ દેખાતું જ નથી, ટાઈટ બહુ લાગે છે. હું ભાઈ છેલ્લો જ છે ને,
વાંધો નહીં, એ તો લઈ જાઉં ધીમો ધીમો બીજું શું.
થાકી ગયા ફૂલ, નીંદર બહુ આવે.
હુઈ જા ભાઈ, બંધ હુઈ જા.
મિત્રો આપણે ગિરનાર પહોંચી ગયા છે દત્તાત્રેય. અત્યારે બધીમાં અંધારું જ છે, તમે જોઈ શકો છો. બધા બેઠા છે અને ટાઈટ પણ એવી પડે છે ભાઈ. મિત્રો આપણે હવાબારીએ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો હવાબારી. આ છે હવાબારી, એક
ભાઈ
ના બે, બધા હવા ખાવા બેસી ગયા. મિત્રો આપણે ચડવા જઈ રહ્યા છે અને પહોંચવા પણ આવી ગયા છે આપણે.
કરવો જોઈએ ને ભાઈ. મેં દેખો એટલે તો તું કે કરવો જોઈએ બધું.
મિત્રો આપણે પહોંચવા આવી ગયા છે દત્તાત્રેય.
એક મોટો હા,
સિંહ ચડી રહ્યા છે, આ લોકો આવી રહ્યા છે. કઈ દેખાતું નથી તમને, હું દેખાઈશ. મિત્રો આપણે ગિરનાર ચડીને આપણે દત્તાત્રેય
હાલો હાલવા દેજો. જય ગિરનારી.
મિત્રો આપણે ગિરનાર ચડીને દત્તાત્રેય જઈને આપણે આવતા રહ્યા છે. આ છે દત્તાત્રેયનો રસ્તો ને આ છે અંબાજી જવાનો રસ્તો. આપણે જઈ રહ્યા છે હવે નીચે ડાયરેક્ટ.
આમ પાડા
ને બ્લોગમાં જોડાયેલા રહેજો. મેં તમને ઘણી વખત કીધું છે, બ્લોગમાં જોડાયેલા રહેજો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી
આગળ જતો
આયા હલકી આયા આગળ નામની આ ગાંડમાં ગયેલો.
નાખજો. આટલું તો માન રાખજો ખાલી અમારું. હું એટલું ખાલી ફૂલ થઈ ગયું. ને તમે ખાલી જોવો ગિરનારનો વ્યૂ હવાર હવારમાં, ખાલી જોઈ શકો તમે ગિરનારનો વ્યૂ. જો આ લોકો ખાલી ફોટા જ પાડી રહ્યા. કેટલા વાગ્યા રાહુલભાઈ?
અત્યારે વાગવામાં આપણે ભાઈ
દેખાડો કે પબ્લિકને દેખાડો.
હાલે.
છ ને સુડતાલીસ થઈ છે અત્યારનો વ્યૂઝ જો તમે ખાલી. મિત્રો તમે સવાર સવારમાં વ્યૂ જોઈ શકો છો ગિરનારના.
હા, એક નંબર સ્લો મોશનમાં કલાક છે.
હાલ હાલ હવે પાછા ઉપર જઈએ આપણે. મિત્રો આપણે નીચે ઉતરી રહ્યા છે, અંબાજીને વટી ગયા આપણે. આ બ્લોગને કદાચ એન્ડ કરવો પડશે. હાલો
રોપ પૂગી જાય તો પછી આપણને ક્યાં છે.
મિત્રો રોપવે પણ છે અહીંયા.
ગિમ્બલ લેવા જાવ ને તારે.
બે ગ્લાસ પાણી પીધા એલા.
મિરજ મિરજ અકની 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 મિરજ લીંબુ પાણી, લેમન જ્યુસ, વોટર, ટી. Rajmati Rajmati Rajmati.
નીચે જવાનું, પાછું ઉપર આવવાનું.
ઇન્દુમતી ઇન્દુમતી ઇન્દુમતી. હેલો મિત્રો, અમે ગિરનાર ચડીને આવી ગયા છે જુનાગઢના રેલવે સ્ટેશને. બીજા બધી વયા ગયા છે, અમે ખાલી ત્રણ જ જણા છે, હું, રાહુલભાઈ ને ચિરાગભાઈ. હવે ટ્રેનની વાટ જોવાની છે અને બ્લોગના આપણે એન્ડ કરીએ છીએ. લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને શેર કરી નાખો. મેં તમને બ્લોગમાં આગળ વધારે વાર કીધું છે, તો કરી નાખો. નવો બ્લોગ છે તો.